Bhuj કમલમ્ ખાતે ભાજપ દ્વારા રંગોત્સવ પર્વ ઉજવાયો. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજ સ્થિત કમલમ ખાતે હર્ષોલ્લાસભેર રંગોત્સવ પર્વ ઉજવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ અગ્રણીઓ તેમજ નગર અને તાલુકા કક્ષાના હોદ્દેદારોએ હાજરી આપી હતી. આ ઉજવણીમાં જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ મોરબી સંસદ અને પ્રદેશ મહામંત્રી શ્રી વિનોદ ચાવડા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ અન્ય અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ભુજ નગરપાલિકા, રાપર નગરપાલિકા સહિત સમગ્ર જિલ્લામાંથી નગરપાલિકાના પદાધિકારીઓ અને તાલુકા કક્ષાના અગ્રણીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભાજપ દ્વારા અવારનવાર સમાજ સાથે જોડાતા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેથી લોકો અને કાર્યકર્તાઓ વચ્ચે સકારાત્મક ઉર્જા પ્રસરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પાર્ટી સતત લોકોના કલ્યાણ માટે કાર્યરત છે. રંગોત્સવ પર્વની ઉજવણીનો ઉદ્દેશ્ય પણ જીવનમાં નવા રંગો ભરી સમાજમાં એકતા અને ખુશી ફેલાવવાનો છે. આ પ્રસંગે વિવિધ કલરના રંગોથી સૌને રંગી આ પર્વને વધુ ઉજ્જવળ અને આનંદમય બનાવવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓ અને હોદ્દેદારો એકબીજાને રંગ લગાવી હળીમળીને પર્વની મજા માણી. સમગ્ર કાર્યક્રમ મોજ મસ્તી અને સાંસ્કૃતિક સૌહાર્દનો અનોખો સંયોગ રહ્યો હતો.
આજ રોજ સમગ્ર દેશની અંદર જ્યારે હોળી અને ધૂળેટીના પર્વની ઉમંગ અને હર્ષ સાથે આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ, આજે ભુજ મધ્યે, કચ્છ મધ્યે પણ આજે કચ્છ કમલમ્ ખાતે ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા આજે અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અમારા સૌ કાર્યકર્તાઓ સાથે મળી, પરિવાર સાથે સાથે મળીને આજે હોળી અને ધૂળેટીના પર્વની આજે ઉજવણી કરી હતી. હું સૌને આજના પર્વની ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, Bhuj, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.